junagadhમાં Gopal Italia ઉપર જૂતું ફેંકવામાં આવ્યું અને ત્યારબાદ આ આખી બાબતને લઈ અને અનેક ચર્ચાઓ થઈ. આ ચર્ચાઓની વચ્ચે જૂતું ફેંકનાર વ્યક્તિનું એક નિવેદન સામે આવ્યું હતું ને તેના દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે તેમને દારૂ પીવડાવી અને જબરજસ્તી ક્યાંક ને ક્યાંક Gopal Italiaને જૂતું મારવા માટે કહેવામાં આવ્યું હતું. હવે ફરી એકવાર એ જ વ્યક્તિનું એક નિવેદન સામે આવ્યું છે અને હવે કહેવામાં આવ્યું છે કે મને જે અમુક લોકો આવ્યા હતા ને એમણે માર માર્યો અને ત્યારબાદ મને આવું ખોટું નિવેદન આપવા માટે કહ્યું હતું, ખોટા નામ લેવા માટે કહ્યું. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Gopal Italia ઉપર જૂતું ફેંકવામાં આવ્યું અને ત્યારબાદ ચર્ચાઓએ વેગ પકડ્યો કે આ વ્યક્તિ કોણ છે, Gopal Italiaને જૂતું મારવા માટે પહોંચ્યો તો એ કોણ છે, કોના દ્વારા આખું કાવતરું કરવામાં આવ્યું. ત્યારબાદ આમ આદમી પાર્ટીના એક નેતા પિયુષ પરમારનું એક નિવેદન સામે આવ્યું હતું અને તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે આખી બાબતમાં આ વ્યક્તિ જે છે Gopal Italiaને મારી નાખવાના ઈરાદાથી આવ્યો હતો, તેની પાસે છરી પણ હતી. ત્યારબાદ આ તમામ બાબતોની ચર્ચા વચ્ચે વ્યક્તિનું નિવેદન સામે આવ્યું અને તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે Gopal Italiaને મારવા માટે તેમને કહેવામાં આવ્યું હતું. આના પહેલા તેમને ક્યાંક ને ક્યાંક દારૂ પીવડાવવામાં આવ્યો અને ત્યારબાદ આને મારવાની છે એવી વાત કરવામાં આવી. હવે ફરી એકવાર તેમનું એક નિવેદન સામે આવ્યું છે અને હવે વ્યક્તિ દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે આખી બાબતને લઈ અને તેમને ક્યાંક ને ક્યાંક આ ઘટના થઈ અને ત્યારબાદ તેમને માર મારવામાં આવ્યો હતો. Gopal Italiaને પર જૂતું ફેંક્યું, ત્યારબાદ એને માર મારવામાં આવ્યો અને આ નામો લેવા માટે કહેવામાં આવ્યું હતું. વધુમાં તેમના દ્વારા શું કહેવામાં આવ્યું સૌપ્રથમ એ પણ સાંભળી લઈએ.
જી, તમારું નામ શું ભાઈ?
મારું નામ સબીર પરમાર, રહેવાનું મારે ભંડુરી.
કાલે તમે આપની સભામાં ગયા હતા, ત્યાં ત્યાં શું થયું?
ત્યાં આપણી સભામાં ટૂંકમાં હું એ સભાનો વિરોધ નથી કંઈ, સભામાં ભળેલો જ છું. ત્યારબાદ હું ત્યાં સભામાં આવ્યો હતો, ત્યારે આગળ બેઠો હતો, ત્યારે આ અમારા ગરીબ વિશે આ આખ્યાન થતું હતું. ત્યાં ગરીબ વિશેનું આખ્યાન કરતા હતા. ત્યારબાદ મને થોડોક વિરોધ થયો એટલે મેં ચંપલ ઉગાવ્યું.
હમ
ત્યારબાદ પોલીસ આવીને મને પકડી ગઈ. ત્યારબાદ પોલીસ સ્ટેશને લઈ આવ્યા. ત્યારબાદ મને અડધી રાત સુધી રાખ્યો છે ને ત્યારબાદ હું સવારે વહી ગયો ઘરે.
બરાબર.
એટલે પછી ઘરે ગયો ઘરે ગયો એટલે ડાયરેક્ટ સવારે નીકળો બારે, બહાર નીકળો એટલે ચાર પાંચ જણાએ મને જબરજસ્તી મારી કૂટી ને મને બધી ફરિયાદ બધી નામ ધરાડ બોલાવ્યા મોઢેથી.
હા, બરાબર. હા, તેમાં કા ઓલો તમારો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો, વિડીયો કઈ રીતે વાયરલ થયો?
એટલે એમાં મને સવારે હું ઘરની બહાર નીકળ્યો ને એટલે મને જબરજસ્તી મારી કૂટી ને બધાના નામ લેવડાવ્યા. ત્યારબાદ હું અગિયાર વાગે પોલીસ સ્ટેશને આવ્યો ફરિયાદ નોંધાવવા, તો કોઈએ ફરિયાદ મારી લીધી નહીં.
હમ
ને ત્યારબાદ મોટા સાહેબ આવ્યા, મોટા સાહેબે મારી ફરિયાદ લીધી નહીં. ત્યારબાદ હું નીચે આવી ને હેઠે સાનો મુનો બેસી ગયો.
તમે સવારે અગિયાર વાગ્યાના આવ્યા, અત્યારે અત્યાર સુધી તમારી કોઈ ફરિયાદ જ નથી લીધી. તમે પીઆઈને કીધું નથી કે મારી ઉપર આવું થયું છે?
પીઆઈને વાત કરી છે, મોટા સાહેબને વાત કરી છે, બધાને વાત કરી દીધી છે. ત્યારબાદ મારી કોઈએ ફરિયાદ લીધી નહીં. ત્યારબાદ હું નીચે આવીને સાનો મુનો બેસી ગયો.
જી, તમારું નામ શું ભાઈ?
મારું નામ સબીર પરમાર, રહેવાનું મારે ભંડુરી.
કાલે તમે આપની સભામાં ગયા હતા, ત્યાં ત્યાં શું થયું?
ત્યાં આપણી સભામાં ટૂંકમાં હું એ સભાનો વિરોધ નથી કંઈ, સભામાં ભળેલો જ છું. ત્યારબાદ હું ત્યાં સભામાં આવ્યો હતો, ત્યારે આગળ બેઠો હતો, ત્યારે આ અમારા ગરીબ વિશે આ આખ્યાન થતું હતું. ત્યાં ગરીબ વિશેનું આખ્યાન કરતા હતા. ત્યારબાદ મને થોડોક વિરોધ થયો એટલે મેં ચંપલ ઉગાવ્યું.
હમ
ત્યારબાદ પોલીસ આવીને મને પકડી ગઈ. ત્યારબાદ પોલીસ સ્ટેશને લઈ આવ્યા. ત્યારબાદ મને અડધી રાત સુધી રાખ્યો છે ને ત્યારબાદ હું સવારે વહી ગયો ઘરે.
બરાબર.
એટલે પછી ઘરે ગયો ઘરે ગયો એટલે ડાયરેક્ટ સવારે નીકળો બારે, બહાર નીકળો એટલે ચાર પાંચ જણાએ મને જબરજસ્તી મારી કૂટી ને મને બધી ફરિયાદ બધી નામ દરાડ બોલાવ્યા મોઢેથી.
હા, બરોબર. હા, તેમાં કા ઓલો તમારો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો, વિડીયો કઈ રીતે વાયરલ થયો?
એટલે એમાં મને સવારે હું ઘરની બહાર નીકળ્યો ને એટલે મને જબરજસ્તી મારી કૂટી ને બધાના નામ લેવડાવ્યા. ત્યારબાદ હું અગિયાર વાગે પોલીસ સ્ટેશને આવ્યો ફરિયાદ નોંધાવવા, તો કોઈએ ફરિયાદ મારી લીધી નહીં.
હમ
ને ત્યારબાદ મોટા સાહેબ આવ્યા, મોટા સાહેબે મારી ફરિયાદ લીધી નહીં. ત્યારબાદ હું નીચે આવી ને હેઠે સાનો મુનો બેસી ગયો.
તમે સવારે અગિયાર વાગ્યાના આવ્યા, અત્યારે અત્યાર સુધી તમારી કોઈ ફરિયાદ જ નથી લીધી. તમે પીઆઈને કીધું નથી કે મારી ઉપર આવું થયું છે?
પીઆઈને વાત કરી છે, મોટા સાહેબને વાત કરી છે, બધાને વાત કરી દીધી છે. ત્યારબાદ મારી કોઈએ ફરિયાદ લીધી નહીં. ત્યારબાદ હું નીચે આવીને સાનો મુનો બેસી ગયો.
અહીંયા જૂતું ફેંકનાર વ્યક્તિનું ફરી એકવાર નિવેદન બદલાયું છે. હવે તેમના દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે આ આખી ઘટના ઘટી અને ત્યારબાદ ગોપાલ ઇટાલિયાને જૂતું મારવાની ઘટના થઈ એટલે તેમને ક્યાંક ને ક્યાંક એના ઘરની બહાર માર મારવામાં આવ્યો, માર મારવાઈ અને જબરજસ્તી આ વિડીયો બનાવવામાં આવ્યો અને કહેવામાં આવ્યું કે આ વ્યક્તિઓના નામ લેવાના છે. આ માર મારવાની ઘટનાને લઈ અને વધુમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું કે પોલીસમાં ફરિયાદ નોંધાવવા પણ ગયા હતા, પરંતુ પોલીસ દ્વારા પણ કંઈ સાંભળવામાં ન આવી અને ફરિયાદ પણ ન લેવામાં આવી. હવે આ આખી બાબતને લઈ અને રાજકારણ ગરમાયું છે અને અનેક ચર્ચાઓ પણ થઈ રહી છે. આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.